ઓલપાડ તાલુકાના મંધરોઈ ગામની સીમમાં ઝીંગા તળાવ ઉપર લિસ્ટેડ બુટલેગર મેહુલ પટેલ દ્વારા ઉતારેલા વિદેશી દારૂના જથ્થાને સગેવગે કરે તે પહેલા એલસીબી પોલીસે દરોડા પાડીને કુલ રૂપિયા પાંત્રીસ લાખના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યો હતો. સુરત રેન્જના પોલીસ મહાનિરીક્ષક તથા પોલીસ અધિક્ષકે સુરત ગ્રામ્ય જિલ્લામાં પ્રોહિબિશન જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ સદંતર નેસ્તનાબૂદ કરી અસરકારક કાર્યવાહી કરવા એલસીબી પીઆઈ આરબી ભટોળને સૂચના આપી હતી. જેથી એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરે એલસીબી શાખાના પોલીસ અધિકારી માણસોની અલગ અલગ ટીમો બનાવી ચોક્કસ દિશામાં વર્કઆઉટ બનાવી પ્રોહિબિશન જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન ખાનગી બાતમીદાર થકી ચોક્કસ બાતમી મળેલ હતી કે આડમોર ગામે રહેતો મેહુલ મનહરભાઈ પટેલ તથા મનોજ ઉર્ફે લાલુ પટેલ મોટા પ્રમાણમાં વિદેશી દારૂ મંગાવી મંધરોઈ ગામે નરેશભાઈ ઈશ્વરભાઈ પટેલના ઝીંગા તળાવમાં ખુલ્લી જગ્યામાં ઉતરેલ છે અને જે વિદેશી દારૂનો જથ્થો ત્યાંથી અલગ અલગ વાહનોમાં ભરીને કાર્ટિંગ કરનાર છે, તેવી ચોક્કસ બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ દરોડા પાડી માતબર વિદેશી દારૂનો જથ્થો ફોર વ્હીલર સગે વગે કરે તે પહેલા જ એલસીબી પોલીસે દરોડા પાડીને કુલ પાંત્રીસ લાખના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યું હતું. સત્તાર શેખનો રિપોર્ટ, AZAD NEWS.